ભરૂચ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હર ઘર તિરંગા અંતર્ગત કલેક્ટર કચેરી ખાતેથી સાયકલ રેલી યોજવામાં આવી હતી. હર ઘર તિરંગા અભિયાનમાં વહીવટી તંત્ર સાથે લોકો પણ ઉત્સાહપૂર્વક સહભાગી બની રહ્યા છે. ભરૂચ જિલ્લામાં પણ હર ઘર તિરંગા અભિયાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વહીવટી તંત્ર દ્વારા નાગરિકોને વિનામૂલ્યે તિરંગાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. હર ઘર તિરંગા અંતર્ગત આજરોજ સવારે દસ કલાકે ભરૂચ ખાતે કલેક્ટર કચેરીએથી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ શ્રી પાટીલ અને યુવા વિકાસ અધિકારી દ્વારા ફ્લેગ ઓફ કરાવાયું હતું. આ સાયકલ રેલીમાં નાના બાળકો સહિત સિનિયર સિટીઝન પણ સાયકલ ઉપર ફ્લેગ લગાવીને વંદે માતરમ અને જય જવાન જય કિસાનના નારા લગાવ્યા હતા. આ સાયકલ રેલી ભરૂચ કલેક્ટર કચેરીથી શરૂ થઈ રેલવે સ્ટેશન, કસક, જ્યોતિનગર, પાણીની ટાંકી થઈ કોલેજ રોડ અને ભૃગુ ઋષિ બ્રિજ વગેરે વિસ્તારમાં ફરી કલેક્ટર કચેરીએ પૂર્ણ થઈ હતી. રાષ્ટ્રના અનેરા ઉત્સવની ઉજવણીમાં સાયકલિસ્ટ ગ્રુપના સભ્યો તથા બાળકોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.